અવકાશમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને બૂચ વિલ્મોરને પૃથ્વી પર પરત લાવવા માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. છેલ્લા નવ મહિનાથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા બંને અવકાશયાત્રીને ઓગણીસ માર્ચે સફળતાપૂર્વક પૃથ્વી પર પરત લાવવામાં આવશે. બંને અવકાશયાત્રીઓને લઈને આવી રહેલું ડ્રેગન સ્પેસક્રાફ્ટ આઈએસએસથી અલગ થયું છે, જેને પૃથ્વી પર પાછા ફરતા આશરે સત્તર કલાકનો સમય લાગશે. આ અવકાશયાત્રીઓ ભારતીય સમય મુજબ ઓગણીસમી માર્ચે વહેલી સવારે ત્રણ વાગ્યે ત્રીસ મિનિટે ફ્લોરિડાના સમુદ્રમાં ઉતરશે. નાસાએ કહ્યું હતું કે તે સ્પેસએક્સ ક્રૂ નાઇનના ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી પૃથ્વી પર પરત ફરવાનું લાઈવ પ્રસારણ કરશે. તો બીજી તરફ વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના વડા નરોત્તમ સાહુએ સુનિતા વિલિયમ્સના પાછા ફરવાની પ્રક્રિયા વિગતવાર સમજાવી હતી.
काफ़ी चैलेंजेस स्पेस में है जो हमको सुनने में, में आता है आम जनता को, but otherwise they are working in a very significant project. हमारा we have to thank to NASA, so they have arrange this their position like a flight mission, mission control unit head type का करके सुनीता विलियम एंड बुच विल्मोर को अच्छा काम दिया गया है। लगभग सत्रह घंटा लगेगा एंड सत्रह घंटा के बाद नेक्स्ट डे मतलब नाइन्थ मार्च बुधवार को अर्ली मॉर्निंग जो है थ्री पंद्रह को तीन बजकर पंद्रह मिनट में अर्ली मॉर्निंग में ये लोग हम भारतीय टाइम के हिसाब से ये लोग फ्लोरिडा का कोस्ट में ये लोग स्प्लैश डाउन करेंगे, मतलब एक पानी के अंदर में इनका वो लैंड करेगा।